નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ અંબાલાલ પટેલની નવી આગાહી, 16મો અને 17મો હપ્તો જાહેર, પાક ધિરાણ લોન થશે માફ, મકાન બનાવવા મળશે પૈસા, ઝાડા ઉલટીના કેસમાં વધારો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, પશુપાલકો માટે નવી યોજના, આજે અહીં આવ્યો ભૂકંપ, પતિ પત્નીને બંને 10,000 રૂપિયા સહાય, પ્રાથમિક શાળાની પરીક્ષાની તારીખો જાહેર. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર માવઠાની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહે વચ્ચે હળવા વરસાદનું અનુમાન છે. અંબાલાલની આગાહી મુજબ 5 ફેબ્રુઆરી વચ્ચે ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે, તેમજ પશ્ચિમ વિક્ષોભ લઈ તારીખ 5 અને 6 ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદના છાંટા પડવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણને કારણે હળવા ઝાપટા પડી શકે છે, તો રાજ્યના અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે પવનનું જોર પણ વધશે. 16 અને 15મો અને 16મો હપ્તો, 16મો અને 17મો હપ્તો. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દરેક વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડા જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. મકાન બનાવવા મળશે પૈસા. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે 1,32,000 અથવા તો 1,20,000ની સહાય. આ બંને યોજનાઓથી તમને કોઈ યોજના લાગુ પડે છે તેના વિશે તમને વાત કરીશું.
નંબર 1, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમને પહેલો હપ્તો 60,000નો, બીજો હપ્તો 40,000નો અને ત્રીજો હપ્તો 20,000નો આપવામાં આવે છે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહે છે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે. તેમજ જે એકાઉન્ટ આપ્યો છે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. ઝાડા ઉલટીના કેસમાં વધારો. અમદાવાદ શહેર વચ્ચે રોગચાળાની ઝપેટમાં આવ્યું છે. શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગ બેકાબૂ બન્યા છે. જે હાલની વાત કરવામાં આવે તો ઝાડા ઉલટીના 288 કેસ અને જોન્ડિસના 97 કેસ સામે આવ્યા છે. તો બીજી તરફ ટાઇફોઇડના 186 અને કોલેરાના 7 કેસ નોંધાયા છે. ઠંડી પડતી હોવા છતાં મચ્છરોનો ઉપદ્રવ યથાવત છે. ડેન્ગ્યુના 36, સાદા મેલેરિયાના 9, ઝેરી મેલેરિયાના 5 કેસ નોંધાયા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધારે વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહુવામાં ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાનાઓ હોવાથી મહુવા માર્કેટ યાર્ડ ડુંગળીની મોટી પ્રમાણમાં આવક થઈ હતી. ભાવનગર મહુવા માર્કેટ યાર્ડમાં 3 ફેબ્રુઆરીના રોજ લાલ ડુંગળીના ઢગલા થયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 41,092 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 225 રૂપિયાથી લઈને 302 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના 81,000 કટ્ટાની આવક થઈ હતી. પ્રતિ એક મણના ભાવ 100 રૂપિયાથી લઈને 273 રૂપિયા સુધી નોંધાયા હતા. પશુપાલકો માટે નવી યોજના જાહેર. જો તમારી પાસે 5થી વધારે પશુ છે તો તમે આ પશુઓ લોન લે યોજના 2023નો લાભ લઈ રહી. આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારના બેંક ખાતામાં જમા અથવા મોકલવામાં આવે છે અને આ રકમનો ઉપયોગ તમારો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે જેમની પાસે 5 કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5% વ્યાજ દરે આપવામાં આવે છે. અહીં આવ્યો ભૂકંપ. બનાસકાંઠા જિલ્લામાં વાવમાં થરાદ ધ્રુજી ઉઠી છે. મળતી માહિતી મુજબ વાવમાં બપોરે 12:07 ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા 3.5 માપવામાં આવી હતી. આંચકાનું કેન્દ્રબિંદુ વાવથી 21 કિલોમીટર દૂર નોંધાયું હતું. ભૂકંપમાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. પતિ પત્ની બંનેને મળશે 10,000 રૂપિયા. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમે પણ સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાની જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, 100 કોર્સના પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમને કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે એક તેવા મેસેજ અથવા બેંક એકાઉન્ટમાં 10,000 રૂપિયા જમા થઈ જશે. હાલ ખેડૂત મિત્રો, આ યોજનામાં 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પ્રાથમિક શાળાની પરીક્ષાની તારીખો જાહેર. રાજ્ય કક્ષાએ બીજા સત્રની પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. ધોરણ 3થી 8 માટેના બીજા સત્રની પરીક્ષા 4થી 23 એપ્રિલ 2024 સુધી યોજાશે. આ તરફ રાજ્યમાં એક સૂત્રતા રહેશે તે માટે સામાન્ય સમયપત્રક તૈયાર કરાયું છે, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓને સમાન પત્રકો અમલ થશે. આ સાથે સમયપત્રક જાહેર કરેલ તારીખો પ્રમાણે કામગીરી કરાશે. આ સાથે જો કોઈ જિલ્લાઓ દ્વારા રજા જાહેર કરાઈ હોય તો રજા રદ કરાવવી પડશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.